हमारे कार्यालय के उच्च श्रेणी लिपिक श्री गौरव भाई श्री वस्तु को निवेदन है कि श्री पी एम परमार साहब का स्वागत करें। રફીકભાઈ આવી ગયા? પીએમ પરમારજીને નિવેદન છે કે શ્રી રફીકભાઈનું સ્વાગત કરે. રફીકભાઈ, કોઈ બાકી હવે કહી દેજો, બાકી હોય. बंधुता बढ़ाने के लिए दृढ़ संकल्प होकर अपनी इस संविधान सभा में आज तारीख छब्बीस છવ્વીસ નવેમ્બર દરમિયાન આપણે જનજાતીય ગૌરવ દિવસના દિનાંક એટલે સમાજને, આદિવાસી સમાજના જે પ્રમુખ આગેવાનો છે એમને યાદ કરીએ. એમની આઝાદી પૂર્વેની જે લડત છે એ લડતને આપણે યાદ કરીએ અને સતત આપણા સમાજને આપણે ઉત્થાન તરફ આગળ, એમ કે જમીન પાછી મળે, એમના હક પાછા મળે અને સારી રીતે એમનું ઉત્થાન થાય અને જીવન ગુજારે, એના માટેનું એમનું જે લડત છે એને આપણે યાદ કરીએ છીએ. એમણે બૌદ્ધ ધર્મ અપનાવીને બૌદ્ધ ધર્મ માટે પણ એમણે કાર્ય કરેલું છે. धर्म और उपासना की स्वतंत्रता, प्रतिष्ठा और अवसर की समता प्राप्त कराने के लिए तथा उन सब में व्यक्ति की गरिमा और राष्ट्र की एकता और।
આવે છે? મંચસ્થ મહાનુભાવો, આપણા આમંત્રણને માન આપીને અલગ અલગ એસોસિએશનમાંથી અને સમાજમાંથી ઉપસ્થિત અગ્રણીઓ, મંચસ્થ અધિકારીઓ, આપ સૌ વિવિધ સમાજમાંથી અને એસોસિએશનમાંથી આવેલા તમામ લોકોનો આજના આ સેમિનારમાં હાર્દિક સ્વાગત છે. મારો પરિચય આપી દઉં. મારું નામ રાહુલ ગોહિલ. હું અત્યારે ઇન્ચાર્જ મામલતદાર છું. મારા પાસે મામલતદારનો ચાર્જ છે. મારું ડેઝિગ્નેશન નાયબ મામલતદાર છે. ખાસ આજના સેમિનારમાં તમારા લોકોનું એક અંગત ધ્યાન દોરવાનું એ.
કનૈયાલાલ ગાંડાભાઈ સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોર્ડ એસોસિએશન. આજે ભારત સરકારના MSME વિભાગ અંતર્ગત જે વડાપ્રધાન પીએમ વિશ્વકર્મા યોજના છે, તેના અંતર્ગત અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આની અંદર ખાસ કરીને જે બોટ બનાવનારા કારીગરો, મિસ્ત્રી કામ કરનારા તેમજ ઝાડ બોટ માટેની ઝાડ બનાવનારા કારીગરો માટે ખાસ આ યોજના સમજાવવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં આ રજિસ્ટ્રેશન કરાવ્યા પછી આ કારીગરોને સરકાર તરફથી પંદર હજાર રૂપિયાની કીટ મળશે અને વ્યાજે લોન પણ આપશે. જે પંદર આઠ ટકાની લોન હોય તો સરકાર એને પાંચ ટકાની અંદર બાકીના પૈસા સરકારશ્રી ભરશે. અને માછીમારને જે જે વિભાગના કાર્પેન્ટર હોય કે ઝાડ બનાવતા હોય એને વર્ષે ટ્રેનિંગ આપશે. પાંચ દિવસની ટ્રેનિંગ હોય તો એને પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ, હજાર રૂપિયા ટિકિટ ભાડું, જમવા રહેવાની સુવિધા, આ બધી ભારત સરકારની વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે વિશ્વકર્મા યોજના, એને માટેના અમદાવાદથી ભારત સરકારના અધિકારીઓ આવી અને તમામને આ કાર્યક્રમ દ્વારા સમજાવી અને બધાને એની સાથે જે ઈ રજિસ્ટ્રેશન કરાવવા માટે બધાને સમજાવવામાં આવ્યું હવે તમે રજિસ્ટ્રેશન કરાવશો તો આ તમને લાભ મળશે. તો ખરેખર આ યોજનાનો લાભ જે વિશ્વકર્મા યોજનાની અંદર જોડાયેલા છે તમામે લેવો જોઈએ એવો મારો.